યવતમાળ પાસે બે ટ્રકો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બે લોકોના મૃત્યુ થયા છે, જ્યારે 300 બકરીઓ મૃત્યુ પામી છે. યવતમાળથી પાંઢરકાવડા રોડ ઉપર સાંઈખેડ ડેમ ફોર્ક પાસે વિરુદ્ધ દિશામાં દોડી રહેલી બે ટ્રકો અથડાઈ હતી. આ ભયાનક અકસ્માતમાં ટ્રક સવાર બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે અન્ય બે ગંભીર રીતે ઘાયલ થયા હતા. અકસ્માતમાં ટ્રકમાં સવાર 300 બકરાના પણ મોત થયા હતા. બધે વેરાયેલી મરેલી બકરીઓના દ્રશ્ય હૃદયને હચમચાવી દે તેવા હતા. ચંદ્રપુરથી યવતમાલ જઈ રહેલી સિમેન્ટ લઈ જતી ટ્રક મધ્યપ્રદેશથી તેલંગાણા જઈ રહેલી બકરા લઈ જયેલી ટ્રક વચ્ચે ટક્કર થઈ હતી. અકસ્માતમાં ટ્રકમાં સવાર બે લોકોના કમનસીબે મોત થયા હતા, જ્યારે ટ્રકમાં સવાર 300 જેટલા બકરાઓના પણ મોત થયા હતા. આ અકસ્માતમાં બંને ટ્રકને ભારે નુકસાન થયું હતું. અકસ્માત એટલો ગંભીર હતો કે ટ્રકનો કચ્ચરઘાણ વળી ગયો હતો. ઘાયલોને બહાર કાઢવા માટે જેસીબીની મદદ લેવી પડી હતી, તો ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રોડની બંને તરફ વાહનોની 2 કિલોમીટર લાંબી કતારો લાગી હતી. થોડા સમય બાદ પાંઢરકાવડા પોલીસે બંને વાહનોને બાજુમાં ખેંચી ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો.